સાબરકાંઠા હિંમતનગરમાં નટુભાઈ પરમારનું સ્વાગત કરવામાં આવ્યું. સંત શિરોમણી ગુરુ શ્રી રવિદાસ વિશ્વ મહાપીઠ સાબરકાંઠા દ્વારા શુભેચ્છા સન્માન સમારોહ યોજાયો. સંત શિરોમણી રવિદાસ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલ તથા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ સંત શ્રી ગુરુ રવિદાસ વિશ્વપીઠમાં નટુભાઈનું કાર્યકારી પ્રમુખ પદ મળતા સાબરકાંઠા જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. નટુભાઈ પરમારને PNB global team Kangen water દ્વારા મોમેન્ટો અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના રોહી સમાજના ભાઈઓ દ્વારા નટુભાઈનું ફૂલ, મોમેન્ટો, ચાદરથી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આંબેડકર ભવન હિંમતનગરમાં કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સફળ બનાવવા માટે મણિભાઈ પરમાર, મુરજીભાઈ તથા ભગાભાઈ વગેરે મહેમાનો દ્વારા કાર્યક્રમ સફળ બન્યો. TV18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ એ અમારી એક સામાજિક ઇન્ટરનેશનલ સંસ્થા છે. ગયા મહિનામાં રાજ્યના 23 સ્ટેટની અંદર રાષ્ટ્રીય પ્રમુખ, કાર્યકારી પ્રમુખ અને રાષ્ટ્રીય પદાધિકારીઓની નિમણૂક સંસ્થા દ્વારા કરવામાં આવી છે. અમારી આ સંસ્થાના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી દુષ્યંત ગૌતમજી છે, જેઓ શ્રીને આજે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી રાષ્ટ્રીય મહામંત્રી તરીકે, ઉત્તરાખંડના પ્રભારી તરીકેની છે અને આ પીઠના આંતરરાષ્ટ્રીય તેઓ શ્રી અધ્યક્ષ. આ સંસ્થા દ્વારા અમે સમગ્ર દેશમાં ઘર ઘર સુધી પહોંચી અને સમાજની સંસ્થાનું સમાજનું એકત્ર કરવાનું કામ અમે કરવાના છે. આવનાર સમયની અંદર સમાજમાં શિક્ષણની વાત હોય, સંગઠનની વાત હોય કે આરોગ્યની વાત હોય, તો એ અંગે મેં બધા જ લોકો એકસાથે એકમેક થઈ આગળ કામ કરવાના છે. આ સંસ્થા દ્વારા અમને ગૌરવ કે આનંદ થાય છે કે આ સંસ્થા દ્વારા અમોને આજે સરકારની અંદર પણ મહત્ત્વની જવાબદારીઓ બંધ મહત્ત્વની જવાબદારીઓમાં પણ આ સંસ્થાના પદાધિકારીઓ છે અને આવનાર સમયની અંદર આ સંસ્થા દ્વારા ખૂબ મોટું ગુજરાત પ્રદેશનું એક સંમેલન કરવાનું અમે વિચારી રહ્યા છીએ અને એ અંગે પ્રદેશ કક્ષાના ઉચ્ચસ્તરીય નેતાઓ સાથે બેઠક કર્યા પછી અમે આ અંગે નિર્ણય લેવાના છે.